જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist. માં ચામુંડાને પ્રાર્થના કરું કે સર્વ જીવને માતાજી ખૂબ સારી તંદુરસ્તી આપે. ઘૂંટણના દુખાવા માટે ખૂબ જ અસરકારક, ખૂબ જ સારું રિઝલ્ટ મળે એવી ને એક આયુર્વેદિક કીટ અમારી પાસે અવેલેબલ છે. તો જે મિત્રોને ઘૂંટણના દુખાવાની સમસ્યા છે એ મિત્રોએ જો આ કીટ મગાવી હોય અથવા તો જો આ કીટ વિશે વધારે પડતી માહિતી જોઈતી હોય તો એ અમારા વોટ્સઅપ નંબરમાં ડાયરેક્ટ મેસેજ કરી મારો સંપર્ક કરી શકે છે. ઘૂંટણના દુખાવા માટે જે કાંઈ desi upchar આપણે કરવાનો છે એ desi upchar આપણે જોઈએ એ પહેલાં થોડું ઘણી માહિતી આપણે મેળવી લઈએ કે શું કારણ એવું છે કે જેને લઈને આપણને ઘૂંટણના દુખાવા થઈ જતા હોય છે. સામાન્યમાં સામાન્ય કારણ આપણે બધા જાણીએ છીએ કે લગભગ કેલ્શિયમની ખામી હોય તો આ પ્રકારની સમસ્યાઓ થતી હોય છે. જેમ જેમ ઉંમર વધતી જાય, એટલે કે 35થી શરૂ થાય ને પછી જો કેલ્શિયમની ખામી શરીરમાં હોય તો ઘૂંટણનો તો ઠીક, પણ બીજા સાંધાના દુખાવો પણ થવાની શરૂઆત થઈ જતી હોય છે. તો ખાસ કરીને કેલ્શિયમ મળે એવો ખોરાક લેવો ખૂબ જરૂરી છે. વધારે પડતું વજન હોય તો વજન ઘટાડવાનો પ્રયત્ન કરવો. ઓબેસિટી છે, આપણે બધા જાણીએ છીએ કે સર્વ રોગ એમાંથી ઉદ્ભવતા હોય છે. ઘૂંટણનો દુખાવો તો સામાન્ય છે, પણ એમાંથી બીજા બધા રોગ પણ થતા હોય છે. તો વજન વધારે હોય તો એ મિત્રોએ વજન ઘટાડવાનો પણ પ્રયત્ન કરવો. જે મિત્રોને ઘૂંટણનો દુખાવો કાયમી રહે છે એને સવારે અને સાંજે બે ટાઈમ ઠંડો અને ગરમ શેક કરવાનો છે. ગરમ જે શેક આપણે કરવાનો છે એમાં હોટ વોટર બેગ જે છે એ એનાથી તમે કરી શકો છો. ગરમ પાણીની કોથળી, જેને આપણે દેશી ભાષામાં કહીએ, એ ગરમ પાણીની કોથળી તમે લગભગ બધાને ખ્યાલ હોય છે. પણ ઠંડો જે આપણે શેક કરવાનો છે બરફથી શેક કરવાનો છે. તો આ પ્રકારે સવાર સાંજે ઠંડો ગરમ શેક કરવામાં આવે તો પણ ઘણો ફાયદો થતો હોય છે. તો હવે આપણે જોઈએ કે કઈ વસ્તુ એવી છે કે ઘૂંટણના દુખાવા માટે આપણને ખૂબ જ ઉપયોગી અને ખૂબ જ સારું રિઝલ્ટ મળે એવી છે. તો આપણે જે કાંઈ વસ્તુ બનાવવાની છે એ લગભગ આપણા રસોડામાંથી આપણને મળી જતી હોય છે, પણ એક વસ્તુ એવી છે કે જે આપણે બહારથી લેવી પડતી હોય છે. તો સૌથી પહેલાં તો એક ચમચી હળદર લેવાની છે. આ વસ્તુ ઘૂંટણના દુખાવાની જે આપણે પેસ્ટ બનાવવાની છે એમાં સૌથી પહેલાં આપણે એક ચમચી હળદરની જરૂર પડશે. એક ચમચી દળેલી ખાંડ લેવાની છે, 2 ચમચી પાણી લેવાનું છે અને ચૂનો થોડોક લેવાનો છે. હવે આ જે ચૂનો જે છે ને એ લગભગ પાનના ગલ્લે મળી જતો હોય છે. ચૂનાની ટોટી આવે છે, પાનના ગલ્લે લગભગ મળી જતી હોય છે.
ને આ પાનની ગલ્લીની કિંમત લગભગ મને તો બહુ ખ્યાલ નથી, કેમ કે પાનના ગલ્લે હું કાંઈ બહુ કોઈ જાતો નથી, મારે એવું કંઈ વ્યસન છે નહીં, એટલે મને કાંઈ એની કિંમતની ખબર નથી. અંદાજે લગભગ 5થી 10 રૂપિયા જેવી એની કિંમત હશે. તો એ પાનની જે ટોટી આવે છે એ ચૂનાની, એ ચૂનાની ટોટીમાંથી થોડોક ચૂનો લેવાનો છે. આ જે કાંઈ વસ્તુ મેં કીધી એ બધી વસ્તુને બરાબર મિક્સ કરી બરાબર હલાવી નાખવાનું. હલાવશો એટલે એક પ્રકારની પેસ્ટ બનશે. હવે આ જે પેસ્ટ જે છે એ રોજ રાત્રે લગાવવાની છે, જ્યારે જરૂર હોય ત્યારે જ બનાવવાની છે અને જેટલી જરૂર હોય એટલી જ બનાવવાની છે. એક એક ચમચી લગભગ તમે આ પ્રમાણે મેં કીધું એ પ્રમાણે માપ રાખશો એટલે એક વખતનું સોલ્યુશન તમારું બની જશે. રાત્રે લગાવી દેવાની અને સુકાવા દેવાની અને આખી રાત આ વસ્તુને એમનામ રહેવા દેવાનું છે. સુકાઈ જાય પછી તમે એની ઉપર હળવો પાટો બાંધવો હોય તો બાંધી શકો છો. રેગ્યુલર તમે 11 દિવસ સુધી આ પ્રમાણે જો દેશી ઉપચાર કરશો તો 100% તમને ઘૂંટણનો દુખાવો મટી જશે. જો બહુ મોટું કારણ નહીં હોય, જો બહુ મોટો ઇસ્યુ નહીં હોય તો ઘણો બધો ફેર પડી જશે. તેમ છતાં જો મિત્રોને આયુર્વેદિક કીટ વિશે વધુ માહિતી જોઈતી હોય તો એ અમારા આ વોટ્સઅપ નંબરમાં ડાયરેક્ટ સંપર્ક કરી શકે છે. સર્વ જીવને મા ચામુંડા સારી તંદુરસ્તી આપે એ પ્રાર્થના. જય માતાજી.